ટુ વ્હીલના બજેટમાં ઇનોવા ક્યારેય મળે જ નહીં, પણ અહીંયા મળી જશે અને એ પણ સારી કન્ડિશનમાં. વિજયભાઈ, ફૂલ ડિટેલ આપો તો.
આ ટેક્સી ગાડી છે, ઇનોવા છે, જી ફોર મોડલ છે અને બે હજાર આઠનું મોડલ છે અને બે લાખ રૂપિયામાં આપી દેવાની.
બે લાખમાં જ ખાલી.
બે લાખ રૂપિયામાં જી ફોર.
બે હજાર આઠનું ટેક્સી પાસિંગ જી ફોર, સારામાં સારી ઇનોવા તમને ટેક્સી પાસિંગમાં તમારે ચલાવવી હોય તો અહીંયા મળવાની છે ખાલી બે લાખ રૂપિયામાં.
હા, જી ફોર મોડલ.
તમે વિચાર કરો, ટુ વ્હીલના બજેટમાં તમને ઇનોવા અને એ પણ ટેક્સી પાસિંગ તમને મળવાની છે. તો નંબર દેખાય જ છે, સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં ગમે ત્યારે કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ ઇનોવા. નેક્સાની બલેનો વિજયભાઈ જોવા જઈએ તો અત્યારે બહુ માર્કેટમાં ચાલે છે, તો પેટ્રોલ લઈને સીએનજી કરવા વાળા જાજા છે, કેમ કે પેટ્રોલમાં ચોખ્ખી ગાડી મળે.
હા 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 આ છે બે હજાર સત્તરની સેકન્ડ ઓનર, ડેલ્ટા મોડલ છે અને આની પ્રાઇસ છે ચાર લાખ પચીસ હજાર રૂપિયા પણ નેગોશિયેબલ છે.
તો આની ડિટેલ આપી દઉં. બે હજાર સત્તરની second owner delta Baleno તમને મળવાની છે ચાર લાખ ને પચીસ નેગોશિયેબલ પ્રાઇસમાં, અને આમાં પણ લોન થઈ જશે.
second owner, લોન અવેલેબલ છે.
તો સારી ડોક્યુમેન્ટ તમારા સારા એવા હોય તો સારી એવી લોન બેસી જશે. ચાર લાખ ને પચીસ હજારમાં ડેલ્ટા મોડલ બે હજાર સત્તરનું સેકન્ડ ઓનર. આજે જ વિઝિટ કરો શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરમાં તમને ડિઝાયર ડેકી વાળી ગાડી મળી જશે, સ્વિફ્ટ ડિઝાયર. આની સારી એવી ડીલ આપજો વિજયભાઈ.
આ બે હજાર દસની જેડીઆઈ પ્લસ છે કે જે જૂના મોડલમાં જેડીઆઈ બહુ ઓછી હોય છે.
ઓછી હોય.
આ જેડીઆઈ છે, airbag, A B S, mag wheel, steering control બધું આની અંદરમાં આવી જાય. તો આ ગાડી છે ફાઇનલ બે લાખ રૂપિયામાં આપી દઈશું આપણે. ડીઝલ ગાડી, ફર્સ્ટ ઓનર છે, ફર્સ્ટ ઓનર,
અને ઓનર કેટલા છે? ફર્સ્ટ ઓનર ગાડી. તો ફ્રેન્ડ્સ, જેડીઆઈ પ્લસ બે હજાર દસની ફર્સ્ટ ઓનર ડીઝલ ખાલી બે લાખ રૂપિયામાં તમને મળવાની છે. સારી ગાડી તમને મળશે, ફર્સ્ટ ઓનરમાં પાછી રહેવાની છે ડિઝાયર. તમે જોઈ લ્યો, બધી વસ્તુ અંદર ફંક્શન બધું ચાલુ છે, કમ્પ્લીટ વર્કિંગમાં.
complete complete ચાલુ.
તો બે લાખમાં તમે જો સારી એવી ડિઝાયર ડેકીવાળી લેવા માંગતા હોય તો welcome છે, સારી ગાડીની ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તમારે એક લાખ પ્લસ એક લાખ દસ હજારની આસપાસ તમારે લેવી હોય તો એટલામાં જ મળશે ને વિજયભાઈ?
હા, એક લાખ અગિયાર હજાર રૂપિયામાં ફાઇનલ આપી દઈશું ગાડી.
એક અગિયારમાં. તો આની અને ઓનર કેટલા છે?
હા, બે હજાર નવની ડીઝલ, આમાં થર્ડ ઓનર છે.
તો ઘણા બધા એવા માણસો હોય વિજયભાઈ કે જેને કદાચ સાઇન લેવા જતા હોય ને તો પંચાણું છન્નું હજારનું થાય.
હા,
તો બે હજાર નવની ત્રણ ઓનર ડીઝલ એક લાખ અગિયાર હજારમાં તમને આ ગાડી મળવાની છે, સારી ડીલ મળવાની છે, એકદમ ટુ વ્હીલના ભાવમાં ડીઝલ સ્વિફ્ટ મળવાની છે. શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ જામનગર, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફટાફટ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો આની પ્રોપર ડિટેલ આપો વિજયભાઈ.
આ બે હજાર પંદરની હાઈલાઇન ડીઝલ વેન્ટો છે અને પાંચ લાખ રૂપિયા પ્રાઇસ છે ને એ પણ નેગોશિયેબલ છે ને ફર્સ્ટ ઓનર ટોપ મોડલ ગાડી ડીઝલમાં છે,
બરોબર છે ને? મેન્યુઅલમાં છે કે?
મેન્યુઅલ,
બે હજાર પંદરની first owner diesel top model ખાલી પાંચ લાખમાં વેન્ટો તમને મળવાની છે.
top model Highline, પાંચ લાખ.
એમાં ફેરફાર થઈ જશે. વિજયભાઈ, અમારો કોઈ વિડીયો જોઈને આવે તો કદાચ એને એમ ના લાગવું જોઈએ કે કેડી મોટરનો વિડીયો જોઈને આવ્યા, ડિસ્કાઉન્ટ ના આપ્યું.
હા,
તમારી રીતના રિઝનેબલ.
KD મોટરનો વીડિયો જોઈને આવે પણ કોઈ પણ કારની અંદરમાં અમે પચીસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશું.
તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો જોઈને આવશો એટલે પચીસ હજારનું ડિસ્કાઉન્ટ તમને ઇન્સ્ટન્ટ મળી જવાનું છે. આજે જ વિઝિટ કરો શ્રી કૃષ્ણ ઓટો કન્સલ્ટ જામનગર. હવે કઈ ગાડી બતાવવાના છો વિજયભાઈ? નેનો. શું છે ડિટેલ નેનોની?
એનો બે હજાર ચૌદની છે અને સાઠ હજાર રૂપિયાની.
હમ હમ સાઠ હજારમાં બે હજાર ચૌદની નેનો ઓનલી ફોર સાઠ હજારમાં. તો thank you Vijaybhai આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તો તમે જોયું ફ્રેન્ડ્સ, વિજયભાઈ આજે ઘણા બધા એવા પ્રાઇસ કીધા છે કે તમને ગાડી લેવાનું મન થઈ જ જશે. એક લાખની આસપાસમાં તમને બે હજાર અગિયારની આઈ ટેન મળવાની છે, પ્યોર પેટ્રોલ. સ્વિફ્ટ છે એક લાખ ને દસ અગિયાર હજારમાં. ખાલી વિચાર કરો, ડીઝલ સ્વિફ્ટ એક લાખ ને અગિયાર હજારમાં છે. બે લાખમાં તમને ડેકી વાળી સ્વિફ્ટ મળી જશે. તો આ બધી ગાડીઓ મેં તમને બતાવી. આ વીડિયો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો. હું તમારા માટે વીડિયો બનાવું છું ફ્રેન્ડ્સ, જાજામાં જાજો વીડિયો શેર કરજો. આવા જ વીડિયો સાથે નેક્સ્ટ ટાઈમ મળી. જય હિન્દ, જય ભારત.